આજે રાજ્યના 6થી 7 જિલ્લામાં વરસાદની તોફાની બેટિંગ જોવા મળી, જબરજસ્ત વરસાદ જોવા મળ્યો. આવતીકાલથી નવું અઠવાડિયું શરૂ થાય છે. આવતીકાલે કયા વિસ્તારોમાં વરસાદ વરસશે? કારણ કે આજે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદ વરસ્યો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ક્યારે વરસાદ?
હવે ધીરે ધીરે આ સિસ્ટમ જે છે એ રાજસ્થાન અને યુપી તરફ જશે, એટલે હમણાં લગભગ આજે સાંજ સુધીમાં કેટલાક ભાગમાં ભારે વરસાદ પડશે. પરંતુ આવતીકાલથી વરસાદ તો કેટલાક ભાગોમાં ભારે રહેશે, પણ વરસાદનું પ્રમાણ ઘટશે અને ક્રમશઃ 29 તારીખ પછી લગભગ વરસાદનું પ્રમાણ ઘટશે, પરંતુ વરસાદની ઝાપટા તો ઓગસ્ટની 2 તારીખ સુધી ચાલુ રહેશે. એટલે તારીખ 27થી 29માં વરસાદનું પ્રમાણ રહેશે, પણ હાલના કરતાં ક્રમશઃ ઘટશે અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં અરબી સમુદ્રનો ભેજ અને બંગાળ ઉપસાગરનો ભેજ આવે છે અને સાયક્લોનિક સર્ક્યુલેશન બને છે, જેના કારણે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જુનાગઢ, બોટાદ, અમરેલી વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં રાજકોટ, સુરેન્દ્રનગર, લીંબડી, લખતર, આ ઉપરાંત હળવદ, ધાંગધ્રા વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ ભાગોમાંથી વરસાદ ધીરે ધીરે આવતીકાલે મૂવ અન્ય ભાગમાં જશે અને કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એ સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં તારીખ 29 સુધીમાં છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા રહેશે. અલબત્ત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ અન્ય છૂટાછવાયા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા થોડીક વધારે છે. ગીર અને સોમનાથના ભાગોમાં વરસાદનું પ્રમાણ મધ્યમ રહી શકે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદી ઝાપટા રહી શકવાની શક્યતા રહે છે. જામનગરના ભાગોમાં કંઈક વરસાદ વધુ રહી શકવાની શક્યતા ગણી શકાય. જી.
દક્ષિણ ગુજરાતમાં ક્યારે વરસાદ પડશે અંબાલાલ કાકા? ખાસ કરીને દક્ષિણ ગુજરાતની સાથે દીવ, દમણ, સેલવાસામાં ક્યારે વરસાદ હશે?
દક્ષિણ ગુજરાતમાં તો વરસાદ આજે ચાલુ જ રહેશે. નવસારીના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મુંબઈ ઉપરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આહવા, ડાંગના વલસાડમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે છેક પશ્ચિમ ઘાટનો જે વિસ્તાર છે, મુંબઈથી મહારાષ્ટ્રનો ઉપરથી માંડીને ત્યાં સુધી નવસારી, સુરત અને ભરૂચના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં હજુ આજે અને લગભગ આવતીકાલે વરસાદનું પ્રમાણ રહેવાની શક્યતા રહેશે અને ત્યારબાદ ઓગસ્ટ માસમાં પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઓગસ્ટ માસમાં તો તાપી નદીનું જળસ્તર પણ વધવાની શક્યતા રહેશે અને હમણાં જે ગુજરાતમાં વરસાદ થઈ રહ્યો છે તેમાંથી સાબરમતી નદી બે કાંઠે થવાની શક્યતા રહેશે અને નર્મદા નદી પણ બે કાંઠે થવાની શક્યતા રહેશે અને સરદાર સરોવર ડેમની ઊંચાઈ પણ વધવાની શક્યતા રહેશે. જય રોનકભાઈ.
સરદાર સરોવર ડેમનું જળસ્તર તો વધશે, પણ આજુબાજુના જે જિલ્લા છે મધ્ય ગુજરાતના અંબાલાલ કાકા, એમાં હજુ પણ આ 2 દિવસમાં એટલો વરસાદ નથી પડ્યો જેટલો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પડ્યો. ત્યાં કેવો ને ક્યારે વરસાદ પડશે?
ખાસ કરીને હવે વરસાદનું પ્રમાણ થોડુંક ઘટશે, કારણ કે આ સિસ્ટમ પૂર્વીય ભાગોમાં સક્રિય હતી, એટલે મહીસાગરના ભાગો અને ઉપરાંત કેટલાક પંચમહાલના ભાગો, અરવલ્લીના ભાગો, સાબરકાંઠાના ભાગો અને ધીરે ધીરે સિસ્ટમ સરકી જતા પાટણના ભાગો અને મહેસાણાના ભાગો અને આવતીકાલે લગભગ કેટલાક બનાસકાંઠાના ભાગોમાં સક્રિય રહેવાની શક્યતા રહેશે. એટલે જે વચ્ચે વરસાદ નથી પડ્યો ત્યાં મધ્યમ પ્રકારનો વરસાદ આવવાની શક્યતા રહેશે. આણંદ, વડોદરાના ભાગો અલબત્ત વરસાદ પડશે, પરંતુ હજુ લગભગ બોડેલી અને ભરૂચ અને જંબુસર વગેરે ભાગોમાં વરસાદની શક્યતા રહેશે, પરંતુ વરસાદનું પ્રમાણ પૂર્વીય ભાગોમાં વધારે છે અને પૂર્વીય ભાગોમાંથી પણ આવતીકાલે ક્રમશઃ ઘટતું જશે અને ગુજરાતના છૂટાછવાયા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અલબત્ત આ વરસાદ જે છે એ દરિયા કિનારાના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો અને પૂર્વીય રાજસ્થાનના સંલગ્ન ભાગો, ઉત્તરીય રાજસ્થાનના સંલગ્ન ભાગોમાં વરસાદ વધુ રહેવાની શક્યતા રહેશે. જી.
અંબાલાલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.